નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભગવાન રામનો જન્મદિવસ એટલે રામનવમીની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં આજરોજ ભગવાન રામનો જન્મદિવસ એટલે કે રામનવમીનો પાવન પવિત્ર પર્વ હોય અને ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળેલ અને ધાર્મિક સ્થળો કે મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે ધોરાજીમાં પણ રામજીનું મંદિર આવેલ અને ધોરાજીના હિન્દુ સંગઠનો અને સંત મહંતો અને ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળેલ. ત્યારે રામજી મંદિર ખાતેથી વિવિધ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના ફ્લોટોસોની વિશાળ શોભાયાત્રા નીકળી હતી અને વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રાનું હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ દ્વારા ફુલહાર કરીને, ફુલહાર કરી, મીઠું મોં કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ધોરાજીમાં રામનવમીનો પવિત્ર એકતાનું પ્રતીક બની ગયો હોય અને ભાઈચારો જોવા મળેલ. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રા નીકળીને ફરી રામજી મંદિર ખાતે પૂર્ણ શોભાયાત્રા થઈ હતી અને રામજી મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો યોજાયા બાદ મહાઆરતી કરવામાં આવી હતી અને આજ રોજ મહાઆરતી અને રામ ભગવાનના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. ધોરાજીના વિવિધ સંસ્થાઓ અને સંગઠનો અને સંતો મહંતો અને હિન્દી ધર્મના લોકોમાં અનેરો આનંદ અને હર્ષોલ્લાસ છવાયો હતો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, Abhi crime News, Dhoraji.
Dalsukhbhai Vakadia, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી છે. આજ રામનવમી નિમિત્તે ધોરાજીની અંદર ભવ્યથી અતિ ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરેલું હતું. આ શોભાયાત્રાની અંદર 50થી વધુ પ્લોટ શણગારી અને શોભાયાત્રાનું આયોજન કર્યું અને ખાસ આ શોભાયાત્રાને દર્શન કરવા માટે ઠેર ઠેર લોકો ઉમટ્યા હતા અને વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલું હતું અને ખાસ મુસ્લિમ સમુદાય તરફથી પણ આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું.